વિસ્તારથી. Surat જિલ્લાના પલસાણા તાલુકાના અંતરોલી ગામે બુલેટ ટ્રેનની કામગીરીને લઈને ખેડૂતોનો વિરોધ સામે આવ્યો. વરસાદી પાણીના નિકાલ માટે નખાઈ રહેલા પાઇપ ખેતરો કરતા ઊંચા રખાતા ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. પાઇપ ખેતરના લેવલથી ઊંચા હોવાથી પાણીનો નિકાલ મુશ્કેલ થતા પાક નુકસાનની ભીતિ સેવાતા ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી.
વડાપ્રધાન મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ગણાતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લામાંથી પણ પસાર થવાનો છે. જો કે આ બુલેટ ટ્રેનની કામગીરી કેટલીક જગ્યાએ મુશ્કેલી સર્જી રહી છે. વાત એમ છે કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના અંતરોલી ગામેથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે, જેમાં કડોદરા હાઈવેથી બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી માટે બનતો રોડ અંતરોલી, નિયોલ અને વાંકાનેડા ગામના ખેડૂતો માટે ચોમાસામાં મુશ્કેલી સર્જી શકે તેમ છે. અહીં નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર કડોદરા ખાતે સીએનજી પંપની સામેથી ઉધના માઇનોર નહેરની બાજુમાં જ રોડ નિર્માણની કામગીરી ચાલી રહી છે, જ્યાં હવે ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે.
ચોમાસાના પાણીના નિકાલ માટે એ લોકોએ જે ડ્રેનેજ લાઈન નાખીને ખેતરથી ઊંચી ગટર લાઈન નાખી છે અને ચોમાસાનો પાણીનો નિકાલ થઈ શકે એમ નથી અને ખેડૂતોએ પાછા બે વર્ષની અંદર ખેડૂત નમાયેલો થઈ જશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ શેરડી કે શાકભાજી નહીં પકવે પણ તળાવ બનાવી જશે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
કડોદરાથી નિયોલ સુધીના વિસ્તારમાં બની રહેલા રોડ પર અલગ અલગ જગ્યાએ પાણી નિકાલ માટે પાઇપ નાખવામાં આવી રહ્યા છે, પરંતુ આ પાઇપની ઊંચાઈ ખેતર કરતાં વધારે રાખવામાં આવતા ચોમાસા દરમિયાન અહીં પાણી ભરાવાની શક્યતા ઊભી થઈ રહી છે. ત્યારે ખેડૂતો દ્વારા આ બાબતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોના મત મુજબ વરસાદી પાણીના નિકાલ માટે નખાઈ રહેલી પાઇપ ખેતરના લેવલને ધ્યાનમાં રાખી અને નાખવામાં આવે, જેથી ખેતરોમાં પાણી ભરાવાનું જોખમ ટળી શકે છે.
વારંવાર મેં એમને રજૂઆત કરવા છતાં એ લોકોએ અમારે કોઈ પ્રશ્નનો હલ નથી કર્યો. હજુ હાલની પરિસ્થિતિ એવી જ છે, હજુ ચોમાસું આવ્યું આવવાની તૈયારી છે ને હજુ કંઈ એ લોકો એને એના સામે એ નથી કરતા. હવે એને શું થશે મને ખબર નથી. હવે એ લોકોને અમારે ખેતી બંધ કરવી પડે એ પરિસ્થિતિ હમણાં આવી ગયેલી છે અત્યારે.
ખેતી બંધ કરી દેવી પડે.
બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અહીં રસ્તાની ઊંચાઈ વધારે છે અને રસ્તાનું લેવલ અને ખેતરના લેવલમાં ઘણો ફરક છે. અહીં રોડનું કામ કરતી એજન્સી દ્વારા ખેતરનું નહીં પરંતુ રોડનું લેવલ ધ્યાનમાં રાખી પાઇપ નાખી રહી છે, જેથી પાણીનો નિકાલ થવો મુશ્કેલ છે અને ચોમાસામાં ત્રણ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થવાની ભીતિ છે. પરિણામે ગ્રામજનોએ અંતરોલી નજીક કામ અટકાવ્યું હતું, જે બાદ મોટા પાઇપ નાખી કામગીરી શરૂ કરી છે. પરંતુ રોડ અને ખેતરનું લેવલ નહીં જળવાઈ રહે તો ચોમાસા દરમિયાન કપરી પરિસ્થિતિનું નિર્માણ થશે તે હકીકત છે. અમિત ચાવડા, GSTV, બારડોલી.